જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. Welcome to my mini vlog. સવાર સવારમાં ઉઠીને પી લીધી ચા.
चाय पिला दो अदरक वाली।
ચા પીને આવી ગયો ફટાફટ ટ્રેક્ટરે. કાલે રાત્રે લઈ આવેલો હતો ડીઝલ, ત્યાંથી પહેલું કામ કરી નાખ્યું ટ્રેક્ટરમાં ડીઝલ નાખવાનું. ડીઝલ નાખીને હું ચાવી લઈને હું ચડી ગયો ટ્રેક્ટર માટે. પછી તો શું હોય, બધી તૈયારી કરીને ટ્રેક્ટર ચાલુ કરીને હું નીકળી ગયો ટ્રેક્ટર લઈને બાપા સાથે ખેતરે. કાલે બાપાની વઢ ખાઈને આજે લાગે એવું કે થોડોક ડ્રાઇવિંગમાં સુધારો આવ્યો એવું. અને પછી હું પહોંચી ગયો ખેતરે અને લાગી ગયો દાંતીનું સેટિંગ કરવામાં.
દાંતીનું સેટિંગ કરી લીધું હે. હવે હાંકવાનું હોય, એક વખત તો હકાઈ ગયું હે, લેવલ કરી નાખ્યું હે. હવે આડી હાંકવાની હે દાંતી. બસ હવે ચડી જશું ટ્રેક્ટર પર.
દાંતીનું બરોબર સેટિંગ બેસાડીને પછી હું લાગી ગયો ટ્રેક્ટર હાંકવા માટે અને બાપા લાગી ગયા એના કામ કરવા માટે.
પછી આવી ગયા હતા એક કાકા હતા, બાપાએ બનાવી નાખી ચા.
અને પછી ટ્રેક્ટર ઊભું રાખીને હું પહોંચી ગયો ચા પીવા માટે. અહીં એક કાકા આવેલા હતા. કાકા મારા વખાણ કરવા માંડ્યા કે તું કબડ્ડી બહુ રમ હોયેલા. હું આવીને બેસી ગયો ચા પીવા માટે. ફટાફટ ચા પી લીધી. ચા પીને પાછો આવી ગયો ટ્રેક્ટર અને ચડી ગયો ટ્રેક્ટર માથે ને લાગી ગયો હાંકવા માટે. પછી ખેડીને અમે નીકળી ગયા બપોરે ઘરે આવવા માટે. અમારા આગળ હીરા કાકાનું ટ્રેક્ટર જાતું હતું. એમના ટ્રેક્ટરમાં પાવડો જોડેલો હતો, તેથી જ્યાં રસ્તો ખરાબ હતો ત્યાં રસ્તો બરોબર કરતા જતા હતા.
એમની પાછળ પાછળ હું આવતો હતો, ત્યાંથી ઉડતી હતી ધૂળ, અડધો કિલો ધૂળ ખાઈને હું પહોંચી ગયો ઘરે.
ધૂળથી ભૂખ તો કાંઈ મટે એમ નથી, તેથી ઘરે આવીને ઝપાટે ઝપાટે હાથ પગ ધોઈને ઝપાટે બેસી ગયો જમવા માટે.
નાહી ધોઈને સાંજે પહોંચી ગયો સ્કૂલે. આજ તો ઘણા ટાઈમ પછી સ્કૂલે આવ્યો હું. સ્કૂલની હાલત બહુ ખરાબ છે. અમારા છોકરા બેગ આવી ગયા છે, રખડે છે. અને હવે વેકેશન ખોલવાની તૈયારીમાં છે. હવે ખોલશે એટલે સ્કૂલ પાછી હતી હવે એવી થઈ જશે. સ્કૂલે આવીને મહીપતને મળી લીધું. આવ્યો તો મહીપત વાંચી રહ્યો હતો અને પછી આપણો ટાઈમ થઈ ગયો હતો રમવાનો, તેથી નીકળી ગયો વવા માટે. આજે તો એકલો આવું આમ તો પહેલેથી પહોંચી ગયેલા હે. ફોન કર્યો ભાજીભાઈ તો હોવા જ છે, આપણે પહોંચી જઈએ હવે.
કાનો વવા પહોંચ્યો ના તો એને વિપુલ આવી રહ્યા હતા Santalpur થી, ત્યાંથી રસ્તામાં જ મને મળી ગયા અને પછી ત્રણે નીકળી ગયા વવા જવા. અને પછી અમે ત્રણે પહોંચીએ વવા. આજે પણ ઓક્શનથી ટીમો પાડેલી હતી. અમારી પહેલી જ મેચ હતી. પેલી બે મેચ અમે હારીને બેસી ગયા. પછી શું હોય, મોં બગાડીને બેસી ગયા. નાના નાના મિત્રો સાથે ગપ્પા હાકીને ટાઈમ કાઢ્યો. હવે તો રાજ્યનો છોકરો હેંધો થઈ ગયો, એને લાગે આ નવરા રોજ રોજ આવે છે. પછી ઘરે આવતા ત્યાં નાના નાના બીજા ફોલોવર મિત્રો મળી ગયા, તેમને લઈ લીધા વ્લોગમાં. બધા મિત્રો મને પૂછે, વવા તારા મામાનું ઘરે કોણ છે તારા મામા? તો આજે મામાને જ વ્લોગમાં લઈ લીધા. આ બે છે મારા મામા અને આ બે છે મારા મામાવાળા. મામાવાળાને ટાટા કહીને હું નીકળી ગયો કાના અને વિપુલ સાથે ઘરે આવવા માટે.
વોલીબોલ રમીને ઘરે તો પહોંચી ગયો હું, પણ હવે કાલની તૈયારી બધી કરવી જોશે. કાલે જવું છે કચ્છમાં, કાલે મેચ છે કબડ્ડીની, એટલે બધું ગોતવું જોશે ને. મેટ શૂઝ મળી ગયા છે, બેગમાં રાખી દઈ, કીટ નાખી દઈ, તૈયારી કરી નાખી. કાલે વહેલું જવાનું છે. વહેલું તો નહીં, મતલબ જમી બમીને જાશું બપોરના, રાતે હે મેચ. તો ઠેલો પેક થઈ ગયો હે ને હવે કાલે નીકળશું કચ્છ માટે. આજનો બ્લોગ સારો લાગ્યો તો લાઈક અને ફોલો કરવાનું ભૂલાય નહીં અને મળીએ કાલે નેક્સ્ટ બ્લોગ.